નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર, વરસાદની નવી આગાહી છે સામે આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ નવી નક્કોર આગાહી છે રિલીઝ કરી છે, એટલે કે નવી આગાહી છે આપી છે. જેમના દ્વારા જે આગાહી આપવામાં આવી છે, ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડવાનું શરૂ થઈ ગયું છે. આજે વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે મોટો ફેરફાર થશે, જેથી કરી જો તમે આજે રવિવારના દિવસે જો ફરવા જવાનું વિચારતા હોય તો પહેલાં આ વિડીયો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે હવામાન વિભાગ દ્વારા પણ એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે. નવી અને નક્કોર આગાહી પરેશભાઈ ગોસ્વામીએ જે જાહેર કરી છે એમાં એમણે કહ્યું છે કે તેર તારીખથી વાતાવરણની અંદર પલટવાર આવશે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ વરસે, ખાસ કરીને સૌરાષ્ટ્રના કયા ભાગની અંદર વરસાદ વરસવાને લઈને લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે તમને આજના વિડીયોમાં જણાવીશું. તો દરેક અપડેટ અને આગાહી જણાવીએ તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને વહેલી તકે સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીનો ટ્રફ છે એ લો પ્રેશર એરિયાનો જે ઘેરાવો મજબૂત તો બન્યો છે, પરંતુ એ હવે મધ્ય ભારત તરફ આગળ વધી ગયો છે. મધ્ય ભારત તરફથી ગતિ કરી અને આ વરસાદીય સિસ્ટમ સતત ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પ્રવેશ કરી શકે છે. અત્યારે મધ્યપ્રદેશ તેમજ બોર્ડર લાગુના વિસ્તાર રાજસ્થાન છે, આ સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે બોર્ડર લાગુ પડશે અને આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસવાને લઈને ઘણી મોટી આગાહીઓ પણ છે જાહેર કરી દેવામાં આવી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે આ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ત્રીસ તારીખ સુધી છે વાતાવરણ સરખું રહેવાનું છે. આજે મિત્રો જુઓ તમે તો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમને ખ્યાલ પડી જશે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તાર, સૌરાષ્ટ્ર ભાગના વિસ્તાર અને પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે, જેમાં ગુજરાત રાજ્યમાં અત્યારે ભાવનગરથી લઈ અને ગીર સોમનાથ, વેરાવળ, દીવ, ઉના આ સુધીના વિસ્તારોની અંદર છે ધોધમાર સારામાં સારો વરસાદ છે પડી રહ્યો છે. એ જ પ્રકારે હવે દ્વારકા સુધી આ વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પસાર થઈ અને વાતાવરણની અંદર છે એક દરરોજ માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો હોય છે. પરંતુ આ વખતે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે. એમના દ્વારા શું આગાહી કરવામાં આવી તમને આજના વિડીયોના છેલ્લા સુધી અંત સુધીમાં જણાવું, કારણ કે અત્યારે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત નથી બનતો, કારણ કે ઘણી બધી સિસ્ટમો એક્ટિવ હોય એના કારણે ગુજરાતીય વાતાવરણની અંદર પલટવાર થવું પણ મુશ્કેલ બનતું હોય છે. આ વખતે મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે વરસાદના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને મધ્યભાગના વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે અને એના કારણે બફારો થતો જોવા મળી રહ્યો છે. વરસાદી સિસ્ટમનો અપડેટ અને ઘેરાવો પણ બન્યો છે.
અહીં તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાત રાજ્યનો મેપ. અત્યારે વરસાદ પડતો હોય અને કઈ બાબતે છે એ તમારે સાવચેત રહેવું જરૂરી છે. તો અત્યારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત સુધીના તમામ જિલ્લાના ભાઈબંધ અથવા તો માહિતગાર જે મિત્રો હોય એમને તમે કમેન્ટમાં જણાવી દેજો અથવા તો કોલ કરીને પૂછી લો કે આ દરેક જિલ્લાઓની અંદર વાતાવરણ કેવું છે. જો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને વાદળછાયું વાતાવરણ રહેશે તો પણ વરસાદ આજ બપોર પછી પડશે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ન બને અને વાદળછાયું વાતાવરણ રહે તો પણ ભેજવાળા પવનો છે એના કારણે સિસ્ટમ બની છે અને આ સિસ્ટમના કારણે વરસાદ પડશે. ગુજરાતમાં બેથી ત્રણ દિવસ વરસાદની સતત આગાહી કરવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ સતત ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે અને આ વખતે મિત્રો વરસાદી સિસ્ટમનો જે નવો રાઉન્ડ છે એ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ અસર પહોંચાડશે, જેમાં સુરત છે, નવસારી, ડાંગ, વલસાડ, તાપી, આહવા તેમજ કોસંબા વિસ્તારો છે. તેમજ જાણી જાઓ કે ખંભાતનો અખાત છે, ભાવનગરની અંદર અંદર પણ અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. અમરેલી લાગુના વિસ્તારો હોય ત્યાં બાબરા છે, તેમજ સાવરકુંડલા છે, ધારી છે, લાઠી છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે અને શહેરોની અંદર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમે કયા સ્થળો પરથી આ વિડીયો જોઈ રહ્યા છો, કયા તાલુકામાંથી વિડીયો જોઈ રહ્યા છો, જેથી કરી તમારા જે જવાબ હશે એના માધ્યમથી બીજા ઘણા બધા મિત્રોને પણ આગાહી સ્વરૂપે માહિતી મળી જાય. અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે સતત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, અમુક એવા વિસ્તારો કે ત્યાંની વચ્ચે છે જોવા મળી રહ્યો છે. વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે જ વાતાવરણની અંદર મોટો પલટવાર અને ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પવનની ગતિ પણ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ રહી છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમને દર્શાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ભાગના વિસ્તારથી મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. આ સાથે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, લેટેસ્ટ અને નવી નકોર આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસશે રહ્યો છે. ગઈકાલે મિત્રો બાર તારીખના રોજ છેલ્લા ચોવીસ કલાકની આગાહી જોઈએ તો રાજ્યના છપ્પન તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ એ બે આગાહી એકસાથે કરી છે, જેમાં અત્યારે અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પહોંચ્યું નથી, એની પણ આગાહી તમને આજના વિડીયોમાં જણાવીશું. વાતાવરણની અંદર શું ફેરફાર થઈ રહ્યો છે તમને જણાવીએ તો ત્યારે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે, આગાહી કરી છે કે જેમાં તેમણે જોયું છે એ પ્રમાણે આગાહી કઈ તારીખ સુધી વરાપ જોવા મળશે અને એ પછી ક્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે બંગાળની ખાડીની અંદર અત્યારે છે એક લો પ્રેશર સિસ્ટમ બની રહી.
આમ ખાસ કરીને જોવા જઈએ તો ત્રણ તારીખ પછી છે સતત વરસાદની અંદર વરાપ જોવા મળી રહી હતી. વરસાદ પણ અમુક સ્થળો ઉપર પડ્યો હતો. જો આ પ્રમાણે જોઈએ તો આજથી વરસાદની તીવ્રતા, વરસાદના વિસ્તારો ચોક્કસ રીતે વધશે, પરંતુ હવે આવનારા બે દિવસની અંદર આ વરસાદ બંધ થાય એ પહેલાં તમે એક સારી એવી વરાપ મળે, એકાદ અઠવાડિયાની વરાપ મળી શકે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે વરસાદની ખાડીની અંદર એક સિસ્ટમ બનીને મજબૂત બની પશ્ચિમ દિશા તરફ ગતિ કરીને આગળ વધી રહ્યું છે, એટલે કે દ્વારકા, કચ્છ લાગુના વિસ્તારોની અંદર આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને આગળ વધી રહ્યો છે. હવે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત સુધી પહોંચે, જેના કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બને અને વરસાદીય સિસ્ટમની અસર પણ છે મજબૂત બનવી જોઈએ, તો જ પ્રકારનું વાતાવરણ છે એ હેન્ડલ થશે. તો અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત થતી આગાહી પ્રમાણે વરસાદના જે છે એ એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. બેથી ત્રણ દિવસની આગાહી હતી, એ આગાહી વચ્ચે હવે વરાપ તો નહીં રહી, કારણ કે પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડી એકાએક સિસ્ટમ છે એ બનીને પશ્ચિમ ગુજરાત તરફ, પશ્ચિમ દિશા તરફ આગળ વધીને આગળ આવી રહી છે. પરંતુ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પણ આ પ્રકારની એક આગાહી હોવી જોઈએ કે વાતાવરણની અંદર છે એ શું અપડેટ મળશે, કારણ કે અત્યારે મિત્રો ઘણા બધા લોકો છે એ કમેન્ટ આધારિત જે છે એ વાતાવરણ જોઈ લેતા હોય છે, વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત પણ છે એ કે શું, તો એ વાતાવરણની અંદર અસર પડે એ પહેલાં નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેવું, અથવા તો છે એ જે પણ લોકો સુધી જાણ કરી અને સ્વીકારી લેવું. તો અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. તમામ સિસ્ટમો બંગાળની ખાડીની અંદર બનતી હોય છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત સુધી પહોંચીને જેને કારણે આપણે એને સતત અત્યાર સુધી વરસાદ નોંધાયો નથી એવું કહી રહ્યા હતા, પરંતુ આ સિસ્ટમ છે ગુજરાત રાજ્ય તરફ આગળ આવી અને વરસાદ લાવશે.